Ankleshwar ની ઓએનજીસી કોલોની પાસે આવેલ AscentSchool ખાતે એસેન્ટ કાર્નિવલ અને ફૂડ એન્ડ ફન ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આમંત્રિત મહેમાનોના હસ્તે રિબિન કટિંગ થકી કાર્નિવલ અને આનંદ મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ ફૂડ એન્ડ ફન ફેરમાં વિદ્યાર્થીઓએ વિવિધ ખાણીપીણીના સ્ટોલ ઊભા કર્યા હતા. આ કાર્નિવલ અને આનંદ મેળામાં આમંત્રિતો, વાલીઓ તેમજ શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો.